ભારતના કોઈ રાજ્યની સરકાર ભારતની ગૌરવપૂર્ણ સંસ્થા ઈસરોના વિજ્ઞાપનની અંદર રોકેટ ઉપર ચીની ઝંડો લગાવેલો હોય એવી તસવીરની જાહેરાત આપે તો ગુસ્સો આવે કે ના આવે? હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ડીએમકેની mk સ્ટાલિનની સરકારે એક જાહેરાત આપી છે. આ જાહેરાતની અંદર ચીની ઝંડો લગાવેલો હોય એવા રોકેટની એક તસવીર છે. આ તસવીર એ દેશના સાર્વભૌમત્વ ઉપરનો હુમલો છે. આ પહેલીવાર નથી કે dmk તરફથી આ પ્રકારની ગુસ્તાખી કરવામાં આવી હોય. સનાતન ધર્મ વિરોધી નિવેદનબાજી તો ઉદયનિધિ સ્ટાલિન, કે જે મુખ્યમંત્રી mk સ્ટાલિનના પુત્ર છે, એમના દ્વારા, એમના પાર્ટીના નેતાઓ એ રાજા સહિતના નેતાઓ દ્વારા કરવામાં આવી છે. આ પહેલા ડીએમકેના જે વરિષ્ઠ નેતા ગણાય છે એ રાજા, એ તો ત્યાં સુધી કહી રહ્યા છે કે અમે અલગ દેશની માગણી કરવા માટે મજબૂર કરવામાં ન આવે. આ સિવાય ડીએમકેના એક અન્ય સાંસદે સંસદની અંદર ઉત્તર ભારત ઉપર ગંભીર ટિપ્પણી કરી અને વિવાદો ઊભા કર્યા છે. આ આખી ઘટનાની અંદર dmk કઈ વિચારધારાને લઈને આગળ વધી રહી છે એ પણ ઉજાગર થાય છે. tamilnadu ની અંદર જે ચાલી રહેલી ઘટના છે એ ઘટના, એ રાજકારણ એ એક નવા ભાગલાવાદને જન્મ આપે તે પ્રકારનું છે અને માટે જ આ અલગતાવાદીઓને નેસ્તોનાબૂદ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક અપીલને tamilnadu ના લોકો કેટલી હદે માનશે એના ઉપર આ તમામ બાબતોનો દારોમદાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે, ડીએમકેને હવે સજા આપવાનો સમય આવી ચૂક્યો છે.